Valsad ના વાપીમાં GIDCમાં કામદારનું મોત નીપજ્યું. હિરંબા કંપનીમાં ટાંકી શિફ્ટ કરતી વખતે દુર્ઘટના બની. લોખંડની ટાંકી નીચે દબાઈ જતા કામદારનું મોત થયું. ટાંકી શિફ્ટ કરતી વખતે ટાંકી ક્રેનમાંથી નીચે પડી. કામદારને ટાંકી નીચેથી બહાર કાઢી લઈ જવાયો હતો હોસ્પિટલ. જો કે હોસ્પિટલમાં હાજર તબીબે કામદારને મૃત જાહેર કર્યો. ઘટનાને લઈને કંપનીની બેદરકારી અને સલામતીના પણ સવાલ ઉઠ્યા. શું કંપનીમાં કામદારની સલામતીને ધ્યાનમાં નહોતી લેવાઈ? શું ફેક્ટરી ઇન્સ્પેક્ટર દ્વારા છાશવારે થાય છે કંપનીઓમાં ચેકિંગ? અનેક સવાલો ઊભા થયા. વધુ વિગત મેળવીએ સંવાદદાતા પ્રિયાંક પટેલ પાસેથી. પ્રિયાંક, Valsad ના વાપીમાં જીઆઈડીસી વિસ્તારમાં કામદારનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું. આ સંદર્ભે વધુ શું વિગત?
જી, આ વાપીના જીઆઈડીસી વિસ્તારની અંદરમાં હિરંબા નામની આ જે કંપની છે તેની અંદરની આ ઘટના બનવા પામી છે. કંપનીમાં લોખંડની ટાંકી શિફ્ટ કરતી વેળાએ ટાંકી નીચે કામદાર દબાઈ જતા ઘટના સ્થળે તેનું મોત થવા પામ્યું છે. ઘટનાને લઈને કામદારને હોસ્પિટલમાં લઈ જવાયો હતો, પરંતુ ત્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. ઘટનાને લઈને ક્યાંક ને ક્યાંક કંપનીની બેદરકારી અને કામદારોની સેફટી ઉપર પણ સવાલો ઉઠા રહ્યા છે. છાસવારે બનતી જીઆઈડીસીની અંદરમાં અનેકવાર આવી ઘટનાઓ બનવા પામતી હોય છે, જેને લઈને ફેક્ટરી ઇન્સ્પેક્ટર દ્વારા રેગ્યુલર ઉદ્યોગોમાં ચેકિંગ થાય તો આવી ઘટનાઓ પર અંકુશ લાગી શકે એમ છે તેવી લોકોની માંગણી ઉઠી છે. જી.
જી, ધન્યવાદ જાણકારી બદલ.